surat નવી સિવિલ હોસ્પિટલ સતત વિવાદમાં રહે છે, ત્યારે આ વખતે બેદરકારીનો નવો નમૂનો સામે આવ્યો છે. એક પાણીની ટાંકીની સફાઈ વખતે બાળક અંદર ઉતર્યો હોવાનો વિડીયો સામે આવ્યો છે. જોકે અગાઉ આ પ્રકારે ટાંકીની સફાઈમાં ઘણી વખત શહેરમાં દુર્ઘટના પણ સર્જાઈ ચૂકી છે, ત્યારે આ પ્રકારે બાળકોને ટાંકીમાં ઉતારવા કેટલા યોગ્ય તેને લઈને સવાલ ઊભા થયા છે. surat નવી સિવિલ હોસ્પિટલની વધુ એક બેદરકારીના દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં નવી સિવિલ હોસ્પિટલમાં પાણીની ટાંકી સફાઈ કરવા બાળકને ટાંકીમાં ઉતારવામાં આવ્યો હોવાનું સ્પષ્ટ થાય છે. વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે એક બાળક પાણીની ટાંકીમાં જોખમી રીતે ઉતરે છે. આ બાળક કામગીરી વખતે પણ ટાંકીના મોં પાસે જ ઊભો હોય છે. ટાંકીની સફાઈ કરવા માટે બાળકોને ટાંકીમાં ઉતારતા બાબતે શું નવી સિવિલ હોસ્પિટલનું તંત્ર છે અજાણ, તેવા સવાલ પણ ઊભા થયા છે. તે તંત્રએ કહ્યું કે આ કામગીરી કોન્ટ્રાક્ટ પર આપવામાં આવી હોય છે, જેથી આ ઘટનાની તપાસ કરવામાં આવશે, સાથે જો કોઈ અજુગતું હશે તો પગલાં પણ લેવામાં આવશે તેવું જણાવ્યું હતું. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.